મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરુ સદાય અનુપ. પરમ કૃપાળુ છો તમે શ્રી કૃષ્ણ સર્વાધીશ, પ્રથમ તમને પ્રણમું નમો વારંવાર હું શીશ. અનંત કોટી બ્રહ્માંડોના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી હરિકૃષ્ણ મહારાજની જય. શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રી નારાયણ મુનિ દેવની જય. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. શ્રી નરનારાયણ દેવની જય. શ્રી રાધારમણ દેવની જય. શ્રી મદન મોહનજી મહારાજની જય. શ્રી વૃંદાવન વિહારી લાલની જય. શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની જય. શ્રી લીલા પુરુષોત્તમ શ્રી બાલકૃષ્ણ લાલની જય. શ્રી વિઘ્ન વિનાયક દેવની જય. શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. અખિલ બ્રહ્માંડ દક્ષિણ વિભાગ વડતાલ ગાદી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ વિદ્યમાન આચાર્ય સનાતન આચાર્ય મહાસમર્થ આચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે મુક્તો, સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનના લીલા ચરિત્રથી સભર શ્રી હરિચરિત્રામૃત સાગર, ભગવાનની અનેક લીલા અને આજ્ઞા, પૂર પહેલું, તરંગ ઓગણસાઠ સાઠ, બ્રહ્માંડની ઉત્પત્તિનું વર્ણન. વળી શ્રી હરિએ પોતાની માતા પ્રેમવતીની આગળ પરમાત્માના સાક્ષાત પરમ જ્ઞાનની વાત ફરી આગળ કહી. હે માતા, શ્રી કૃષ્ણ ભગવાને સૃષ્ટિના આદિકાળમાં અપરિમિત કહેતા અનેક બ્રહ્માંડોને સર્જવાની જ્યારે ઈચ્છા કરી ત્યારે તેમણે અનુપમ અક્ષર પુરુષ રૂપે કરીને પોતાની શક્તિ જે મૂળ માયા તેની સામે દ્રષ્ટિ કરીને જોયું, ત્યારે જેને વેદ અને પુરાણોમાં મૂળ પ્રકૃતિ કહે છે તે મૂળ માયાએ અક્ષર પુરુષની દ્રષ્ટિ દ્વારા ગર્ભને ધારણ કર્યો. પછી તે મૂળ પ્રકૃતિ કહેતા માયામાંથી કરોડોની સંખ્યામાં પ્રધાન અને પુરુષના જોડકા ઉપજ્યા. તે પછી પુરુષોત્તમ નારાયણ એવા વાસુદેવ ભગવાને અક્ષર પુરુષ રૂપે કરીને અપરિમિત પ્રધાન પુરુષ ઉપર દ્રષ્ટિ કરી, તેનાથી બ્રહ્માંડના કારણ તત્વોની ઉત્પત્તિ થઈ. આ રીતે પરમાત્મા શ્રીહરિએ ઈચ્છા કરી, તેથી બ્રહ્માંડોના ચોવીસ તત્વના અંગની સર્ગની ઉત્પત્તિ થઈ અને તે સમયે પ્રધાન પુરુષે તે તત્વ સર્ગ દ્વારા કોટાન કોટી કરોડો બ્રહ્માંડોની ઉત્પત્તિ કરી. હે માતા, ઉત્પન્ન થયેલા તે અનંત કોટી બ્રહ્માંડોમાંથી હવે હું એક બ્રહ્માંડની ઉત્પત્તિનો અનુક્રમ તમને વિવેકથી વ્યવસ્થિત રીતે કહું છું. તેનો જેમ છે તેમ વિસ્તાર કરીને કહેવા માટે તો કોઈ સમર્થ નથી. માતા, માટે હે માતા, હવે તે એક બ્રહ્માંડની ઉત્પત્તિને સંક્ષેપથી ટૂંકમાં કરીને તમને કહું છું. પ્રધાનનો અધિષ્ઠાતા કહેતા નિયામક મહાપુરુષ કહેવાય છે. ઉદાર એવા તે મહાપુરુષે જ્યારે સૃષ્ટિ સર્જનની ઈચ્છાથી પ્રધાન સામે દ્રષ્ટિ કરી, ત્યારે પ્રધાનરૂપ જે પ્રકૃતિ તેનાથી જગતના અંકરૂપ અંકુરરૂપ ત્રિગુણ તત્વ કહેતા રજોગુણ, તમોગુણ અને સત્વગુણની ઉત્પત્તિ થઈ. તે પ્રધાનના આવરણયુક્ત ત્રિગુણાત્મક માયામાંથી મહતત્વ ઉત્પન્ન થયું અને જેમ ત્રિગુણાત્મક માયાને પ્રધાન પુરુષનું આવરણ છે તેમજ મહત્વને માયાનું આવરણ છે. તે પછી ભગવાન વાસુદેવ વાસુદેવની ઈચ્છાથી તે મહત્વમાંથી મહતત્વમાંથી ત્રણ પ્રકારનો અહંકાર ઉત્પન્ન થયો. તે સાત્વિક અહંકાર, રાજસ અહંકાર અને તામસ અહંકાર, આવા ત્રણ પ્રકારનો જે અહંકાર ઉપજ્યો તેને યથાર્થ રૂપમાં હું પૂરેપૂરા રૂપમાં કહું છું. જે મહતત્વના ઉપર પ્રધાનનું આવરણ હોય છે તેમાં ત્રિવિધ અહંકાર ઉપર પણ મહતત્વનું આવરણ રહે છે.
પછી મહતત્વના આવરણવાળા તામસ અહંકારથી શ્રી વાસુદેવ ભગવાનની ઈચ્છાથી તત્કાળ શબ્દની ઉત્પત્તિ થઈ અને તે શબ્દમાંથી આકાશ ઉત્પન્ન થયો. તે આકાશને શબ્દ કહેતા તન્માત્રા વિષય છે અને તે આકાશ અહંકારથી આવૃત છે, જેની શબ્દ તન્માત્રા કહી છે. એવા આકાશમાંથી સ્પર્શ ઉપજ્યો, ઉત્પન્ન થયો અને તે સ્પર્શમાંથી સ્પર્શ તન્માત્રાવાળો વાયુ ઉત્પન્ન થયો એમ સમજવું. અને આકાશ તત્વથી આવૃત એવો જે વાયુ, તેનાથી રૂપ ઉત્પન્ન થયું અને તે રૂપમાંથી તેજ ઉપજ્યું. તે તેજ ઉત્પન્ન થયું તે તેજ કેવું છે? તો તેની રૂપ તન્માત્રા છે અને તે તેજ વાયુથી આવૃત રહે છે. તે તેજમાંથી રસ ઉત્પન્ન થયો અને રસમાંથી જળ ઉત્પન્ન થયું. જળ કેવું છે? તો તે રસ તન્માત્રાવાળું જળ તેજથી આવૃત છે. તે જળમાંથી ગંધ ઉત્પન્ન થયો અને ગંધમાંથી પૃથ્વી ઉત્પન્ન થઈ અને તે ગંધ તન્માત્રાવાળી પૃથ્વી જળથી આવૃત છે. એવી વિશેષ નામવાળી પૃથ્વીને ભૂમિ પણ કહે છે. હે માતા, આ પ્રકરણમાં આકાશ, વાયુ, તેજ, જળ અને પૃથ્વી તેને પંચમહાભૂત આવા નામથી કહેવાય છે અને શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ તેને પંચ તન્માત્રા આવા શબ્દથી કહેવાય છે. રાજસ અહંકારથી વિવિધ પ્રકારની પાંચ જ્ઞાનેન્દ્રિયો ઉત્પન્ન થઈ અને પાંચ કર્મેન્દ્રિયો પણ ઉત્પન્ન થઈ. પ્રાણ અને બુદ્ધિ જે રીતે ઉપજ્યા તે હવે તમને કહું છું. શ્રોત્ર કહેતા કાન, ત્વચા કહેતા ચામડી, ચક્ષુ કહેતા આંખો, રસના કહેતા જીભ અને ઘ્રાણ કહેતા નાક, આ પાંચને જ્ઞાનેન્દ્રિયો કહેવાય છે. વાક કહેતા પાણી, પાણી કહેતા હાથ, પાદ કહેતા પગ, ઉપસ્થ કહેતા શિશ્નલિંગ શિશ્નલિંગ પાયુ કહેતા ગુદા, બાથરૂમ અને લેટ્રિન ટોયલેટ જવાની જગ્યા, આ પાંચને કર્મેન્દ્રિયો કહેવાય છે. આ પાંચેય કર્મેન્દ્રિયોની સર્વે ક્રિયા ભિન્ન ભિન્ન અલગ અલગ રહી છે. પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયોને બાહ્યકરણ કહેવાય છે. આ બધા જ રાજસ અહંકારથી થયા છે. યથાર્થ રાજસ અહંકારનું તે કાર્ય છે. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર આ ચારને સ્પષ્ટ રીતે અંતઃકરણ કહેવાય છે. સાત્વિક અહંકારથી દસ ઇન્દ્રિયોના અને ચાર અંતઃકરણના ચૌદ દેવતાઓ ઉપજે છે, ઉત્પન્ન થયા.
મન કહેતા અંતઃકરણ સાત્વિક અહંકારથી ઉત્પન્ન થયું છે. હવે ચૌદ દેવતાના નામ કહું છું. નામ સિવાય તેની ઓળખાણ થતી નથી. તેમાં ક્ષોત્રેન્દ્રિય ક્ષોત્રેન્દ્રિય એટલે કે સાંભળવાના કાનના દેવતા દેવ દિગ્પાલ છે. ત્વચાના ચામડીના દેવ વાયુ છે. ચક્ષુના આંખના દેવ સૂર્ય છે. જીહ્વાના જીભના દેવ વરુણ છે. નાસિકાના નાકના દેવ અશ્વિની કુમાર છે. વાણીના દેવ કહેતા મુખના દેવ અગ્નિ છે. પાણી કહેતા હાથના દેવ ઇન્દ્ર છે. પગના દેવ વિષ્ણુ છે. શિષ્યના દેવ બાથરૂમ જવાની જગ્યાના શિષ્યના દેવ પ્રજાપતિ છે અને ગુદાના દેવ ટોયલેટ જવાની જગ્યાના દેવ મિત્ર છે. મનના દેવ મનના દેવ ચંદ્ર છે અને બુદ્ધિના દેવ બ્રહ્મા કહેવાય છે. ચિત્તના દેવ ક્ષેત્રજ્ઞ વાસુદેવ છે અને અહંકારના દેવ રુદ્ર કહેતા શિવજી છે. અને આ સર્વે ઇન્દ્રિયો અને અંતઃકરણના ચૌદ દેવ કહ્યા. ઉપર જે મહતત્વ આદિક તત્વ કહ્યા અને ઇન્દ્રિયો, અંતઃકરણ અને તેના દેવતા કહ્યા તે બધા જ પરમાત્મા શ્રીહરિ સિવાય પોતાનું કાંઈ પણ કાર્ય કરવા સમર્થ નથી. ભગવાન શ્રી વાસુદેવની ઈચ્છાથી તે ઇન્દ્રિયો, અંતઃકરણ, દેવતા, તન્માત્રા અને મહાભૂત આ બધા જ પોતપોતાના અંશથી એકત્ર ભેળા મળ્યા. પછી સૌએ બધાએ સાથે મળીને વિરાટ દેહની રચના કરી. તેમાં આત્માએ પ્રવેશ કર્યો, જેને વૈરાજ પુરુષ કહેવાય છે. તે વિરાટ પુરુષને ઈશ્વર નામે પણ કહેવાય છે. તેના અંગોમાંથી પાણી ઉત્પન્ન થયું. તે પાણીમાં વૈરાજ પુરુષે શયન કર્યું. તેનાથી તેઓ નારાયણ આવા નામથી કહેવાય છે, કારણ કે જેવું કાર્ય હોય તેવું નામ કહેવાય છે. શ્રીહરિએ પોતાની માતા પ્રેમવતી આગળ જીવ સૃષ્ટિની ઉત્પત્તિની વાત કહી. પ્રેમવતીની આગળ પરમાત્માના પ્રગટ પ્રતાપની પણ વાત કરી. ફરી કહેવાની શરૂઆત કરી. હે માતા, તે વૈરાટ પુરુષની નાભી કમળમાંથી નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું. તેમાંથી રજોગુણથી યુક્ત બ્રહ્મા પ્રગટ થયા બ્રહ્માજી પ્રગટ થયા. પરમેશ્વર શ્રી કૃષ્ણ ભગવાને બ્રહ્મારૂપે કરીને પોતાની ઈચ્છાથી સમગ્ર જીવ શરીરની સૃષ્ટિ ઉત્પન્ન કરી. જીવ સૃષ્ટિ જે રીતે ઉત્પન્ન થઈ તેને હવે હું કહું છું. મરીચી ઇત્યાદિ પ્રજાપતિઓની સૃષ્ટિ સૌ પ્રથમ કરી. પછી તે મરીચ્યાદિક પ્રજાપતિ દ્વારા સ્વયંભૂ આદિ જે મનુઓ, દેવતાઓ, ઋષિઓ, પિતૃઓ, ગાંધર્વો, સિદ્ધ, ચારણ, યક્ષ, વિદ્યાધર અને અસુરો આ બધાને સૌ સૌની રીતે અલગ અલગ ઉત્પન્ન કર્યા. તે હવે હું જેમ છે તેમ કહું છું. હે માતા, આપ પ્રસન્ન મનથી સાંભળો. કિમ પુરુષ દેવોના ગવૈયા, અપાર અપ્સરાઓ, કિન્નર, નાગ, અનંત, માતૃગણ, પિશાચ, રાક્ષસ, ભૂત, પ્રેત અને વિનાયક એ બધાય ઉત્પન્ન થયા. વેતાલ, ઉન્માદગણ, કુષ્માંડ, વૃદ્ધગ્રહ, બાલગ્રહ અને પશુ, મૃગ વગેરે તથા પક્ષીઓ, વૃક્ષો અને પહાડો ઉત્પન્ન થયા. સરી કહેતા શરીરને પૃથ્વી સાથે ઢસડીને ચાલનારા સર્પોની બધી જ જાતિઓને ઉત્પન્ન કરી. આ સિવાયની બીજી સ્થાવર અને જંગમ અનેક જીવોની સૃષ્ટિ કરી. એટલી જીવ સૃષ્ટિ થઈ કે તેને કહેતા પાર આવે તેમ નથી. જમીન ઉપર રહેનારા, પાણીમાં રહેનારા અને આકાશ વગેરે સ્થાનોમાં વસનારા તે દેહધારી જીવો થયા. એવા કેટલાય જીવ હતા કે તે સર્વે પોતાના કર્મ અને ગુણને અનુસારે સર્વે દેહને પામેલા હતા. ભગવાને બ્રહ્મારૂપે કરીને તે તે બધા જીવોની જેવી રીતે સૃષ્ટિ કરી હતી કરી તેવી રીતે હે માતા, મેં તમારી આગળ કહી. એ બધા જ જીવોની જે સૃષ્ટિ થઈ તેમાં કેટલાક તો શુદ્ધ સત્વગુણથી યુક્ત દેખાય છે ને કેટલાક તો રજોગુણ અને તમોગુણ જેમાં મિશ્ર હોય એવા સત્વગુણથી યુક્ત દેખાય છે. તેમાં કેટલાક તો કેવળ રજોગુણયુક્ત જ હતા ને કેટલાક તો એકલા તમોગુણયુક્ત જ હતા. કેટલાકમાં તો સત્વગુણ અને તમોગુણ મિશ્ર ભેગા હતા. ત્રણ ગુણોમાંથી જેવા ગુણે યુક્ત હતા તેવા તે બધા જ દેખાતા હતા. કેટલાક તો તે ત્રણેય ગુણોથી રહિત, જેને નિર્ગુણ કહીએ, એવા શ્રેષ્ઠ હતા.
ત્રણ ગુણ યુક્ત જે જીવ હતા તેમાં જેવા ગુણ તેવા સ્વભાવ પણ તેને મળતા આવતા હતા અને તે સ્વભાવને યોગ્ય તે જીવો કાં તો પૂર્ણ કર્મ કરતા હતા અને કાં તો પાપ કર્મ કરતા હતા, અથવા તો પુણ્ય અને પાપ જેમાં મિશ્ર હોય, મિશ્રિત હોય, સાથે હોય એવા કર્મ પણ કરતા હતા. અને જે નિર્ગુણ જીવો હતા તે તો શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ ખૂબ કરતા હતા અને ધર્મમાં વર્તતા હતા. હે માતા, આ પ્રમાણે સર્વજ્ઞ આવા શ્રી કૃષ્ણ ભગવાને બ્રહ્મારૂપે તે સમયે પ્રજાની સૃષ્ટિ કરી હતી અને વિશ્વરૂપે થઈને પ્રજાની રક્ષા કરે છે અને શિવરૂપે કરીને પ્રજાનો સંહાર કરે છે. શ્રી કૃષ્ણ ભગવાન બધા જ જીવોમાં અક્ષર પુરુષ રૂપે પ્રવેશ કરી સમભાવ આશ્રીને જે પ્રકારના જીવ હોય ને જેવા જેવા કર્મ હોય તે પ્રમાણે યથાર્થ તેના કર્મને અનુસારે ઈશ્વરો, દેવો અને જીવોને યથાયોગ્ય ફળરૂપ ભોગોને આપે છે. પરમેશ્વર જીવોમાં અનુચ્યુત રહ્યા થકા કર્મફળ આપવામાં કોઈને વધારે કે ઘટ કહેતા ઓછું કરતા નથી. હંમેશા તેઓ કર્મફળ દેવામાં તત્પર રહે છે. જે જીવાત્મા જેવું કર્મ કરે એ પ્રમાણે ફળ આપે છે. જે શુભ કર્મ કરે, સારું કર્મ કરે કરે એને શુભ ફળ આપે. જે અશુભ કર્મ કરે, જે ભૂંડું કર્મ કરે એને અશુભ ફળ આપે. શુભ શુભ ફળનું લક્ષ્ય સુખ છે, અશુભ ફળનું લક્ષ્ય દુઃખ છે. આવી રીતે હે માતા, આવા પરમાત્મા શ્રીહરિ છે કે જેનું અક્ષર બ્રહ્મ ધામ છે, તે અક્ષરાધિપતિ પરમાત્મા જ સૌના એક નિયંતા છે, પણ તેમના નિયંતા કોઈ નથી. તેઓ જ સૌના આત્મા છે, એટલે તેઓ પરમાત્મા કહેવાય છે. મૂળ પ્રકૃતિ કહેતા માયા અને તેના અધિષ્ઠાતા જે મૂળ પુરુષ, અનંત પ્રધાનો અને અનંત પુરુષો, મહતત્વ આદિક જે ચોવીસ તત્વોના સમૂહ, તે સૌના એક જ જે નિયંતા કહેવાય છે તે પરબ્રહ્મ પરમાત્મા જ છે. બ્રહ્માંડની અંદર સૂક્ષ્મ રૂપે અને બ્રહ્માંડની બહાર સ્થૂળ રૂપે જેમની તરે કે તરે તરેની અનેક પ્રકારની ગતિ છે, અલગ અલગ અનેક પ્રકારની ગતિ છે, એવા અક્ષરાધિપતિ પરમાત્મા જ કાળ અને મહત્તત્વ આદિ અને તેના કાર્યરૂપ જે આવા વિરાટ પુરુષ આદિ એ સમગ્રના તે સ્વયં એક જ નિયંતા છે, એની ઉપર કોઈ નિયંતા નથી. સર્વના નિયંતા પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રીહરિ છે. વળી વિરાટ પુરુષથી ઉપજેલા જે બ્રહ્મા વગેરે પ્રજાપતિ તે સૌના સ્વયં એક જ નિયંતા છે, તેમના નિયંતા કોઈ જ નથી. જેમ આ સમગ્ર ભૂમિનો એક સમ્રાટ ચક્રવર્તી રાજા હોય અને તેના પ્રત્યેક ખંડના નાના મોટા અનેક બીજા રાજાઓ હોય, પણ તે સૌનો નિયંતા તો એક સમ્રાટ જ હોય છે. તેમ પરબ્રહ્મ પરમાત્મા શ્રીહરિ જ તે અક્ષર અક્ષર અને બ્રહ્મા આદિક સૌના નિયંતા છે. જેમ ચૌદ લોકના બ્રહ્માંડના નિયંતા શ્રી વિષ્ણુજી, શ્રી બ્રહ્માજી અને શ્રી મહેશજી કહેતા મહાદેવજી છે અને તમામ ઈશ્વરો, તમામ દેવો વગેરે દેવદેવી તો તેમના ખંડિયા રાજા જેવા અનેક છે. પરમાત્મા તો મહારાજાધિરાજ છે, બધી જ જાતના પાપોનો વિનાશ કરનારા છે. સૌની વચ્ચે આ બ્રહ્માંડનું જે સર્જન આદિ કાર્ય તેના અધિકાર ઉપર જે બ્રહ્મા આદિક રહ્યા હોય છે તે સર્વને પરમાત્મા જ પ્રેરે છે અને તે કાર્યવાહક દેવો સાવધાનીથી જેમ તે ભગવાનની આજ્ઞા હોય તેમ જ બધું જ કાર્ય કરે છે. તેમની આજ્ઞા ભંગના ભયથી ડરતા રહે છે. મહાપુરુષ અનેક જ્યારે મોટા મોટા દેવો દેવતાઓ છે તેના પણ નિયંતા શ્રીહરિ એક જ છે. ભગવાનની આજ્ઞા હોય તેમ જ બધું કાર્ય કરે છે. તેમની આજ્ઞા ભંગના ભયથી બધા જ ડરતા રહે છે અને નિરંતર તેમના વચનને જ અનુસરે છે. પૂર્ણ પુરુષોત્તમ નારાયણ શ્રી હરિ એમના જ આજ્ઞામાં રહે છે, એના જ વચનને જ બધા અનુસરે છે, એની જ આજ્ઞા પાળે છે. આ બધી જ વિશ્વની રીત આવી છે. તેમાં બધા જ પરતંત્ર છે. સ્વતંત્ર તો એક પરમાત્મા શ્રી હરિ જ છે, તે સિવાય બીજા કોઈ સ્વતંત્ર નથી. એટલા માટે જ સેવા યોગ્ય છે, ભજવા યોગ્ય છે. સેવા ભજવા લાયક તો સૌના સ્વામી અક્ષરાધિપતિ શ્રી કૃષ્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન એક જ છે. બીજા જે અક્ષરાદિક છે તે તો ભગવાન પુરુષોત્તમના દાસ છે.
આવી રીતે પરમાત્માના સ્વરૂપનું યથાર્થ પૂરેપૂરું જ્ઞાન મેં તમને કહ્યું છે. સારા સદગુણો સદગુરુ પાસેથી જો આ મેં કહ્યું તેવી રીતે ભગવાનના સ્વરૂપનું સાચું જ્ઞાન પામે તો તે જીવને બીજું કાંઈ સમજવાનું બાકી રહેતું નથી. હે માતા, આ રીતે મેં તમારી આગળ જીવાત્માની અને તેના સ્વામી પરમાત્માના જ્ઞાનની સાક્ષાત વાત કહી છે. સાધુઓના પ્રસંગે કરીને પ્રસન્ન શુદ્ધ મનથી શ્રી કૃષ્ણ પરમાત્માના સ્વરૂપનું જ્ઞાન વારંવાર સમજવું. ભગવાનના જ્ઞાનનું વારંવાર જ્ઞાન સમજવું જોઈએ. પણ કયા સાધુ? સાચા સાધુ, જે સ્ત્રી ધનના ત્યાગી હોય, નિર્સ્વાદી હોય, નિર્લોભી હોય, નિર્માની હોય, નિર્સ્નેહી હોય, નિષ્કામી હોય, આવા જે પંચવર્તમાને યુક્ત સાચા સાધુ હોય તેના શુદ્ધ મનથી સાધુઓના પ્રસંગે કરીને પ્રસન્ન શુદ્ધ મનથી શ્રી કૃષ્ણ પરમાત્માના સ્વરૂપનું જ્ઞાન વારંવાર સમજવું જોઈએ. ભગવાન વાસુદેવ જ સંસારના બંધનને કાપનારા છે. જે તેની ભક્તિ ઉપાસના કરે છે તે જ સંસારના બંધનથી મુક્ત થાય છે અને તેને જ મુક્ત કહેવાય છે. ભક્તિ દ્વારા બંધનરૂપ સંસારથી છૂટીને મુક્ત થયેલા પવિત્ર આત્મા તત્કાળ જ સારરૂપ ભગવાનના ધામને જ પામે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના પ્રથમ પૂરમાં શ્રી હરિએ જીવ સૃષ્ટિની ઉત્પત્તિ કહી એ નામે ઓગણસાઠ અને સાઠમો તરંગ સમાપ્ત. સહજાનંદ સ્વામી મહારાજની જય.